નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ દ્વારા faculty of technology and engineering કોલેજના ઓડિટોરિયમ ખાતે ગેરકાયદેસર વ્યાજે નાણાં ધીરનાર ઇસમો વિરુદ્ધની ઝુંબેશ અંતર્ગત લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ દ્વારા faculty of technology and engineering કોલેજના ઓડિટોરિયમ ખાતે ભવ્ય લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર વ્યાજ નાણાં ધીરનાર ઇસમો વિરુદ્ધ વડોદરા શહેર પોલીસ દ્વારા યોજાયેલ લોક દરબારમાં વડોદરા શહેર police commissioner, joint police commissioner, D C P, A C P ઉપસ્થિત રહ્યા હતા. બેંકના પ્રતિનિધિઓ દ્વારા વેપારીઓ અને ઉપસ્થિત લોકોને લોન તેમજ લોનના પ્રકાર અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે વ્યાજખોરોના ચંગુલમાં ફસાયેલા લોકોને પોતાની આપવીતી પોલીસને જણાવવા અપીલ કરી હતી. વડોદરા પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે વ્યાજખોરોના ચંગુલમાં ફસાયેલા લોકોની પોલીસ મદદ કરશે. ખંડેરાવ માર્કેટના ફ્રૂટ વેપારી વ્યાજખોર કેસ મામલે નામચીન કલ્પેશ કાછિયાને વહેલી તકે પોલીસ ઝડપી પાડશે.
વડોદરા શહેરમાં છેલ્લા બે વર્ષથી જે ગેરકાયદેસર રીતે ચલાવતા વ્યાજખોરો છે, મની લેન્ડર્સ છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે આજે ત્યાં એક સમગ્ર શહેર માટે જનજાગૃતિ, બેન્કર્સ અને એમના રૂરલ બેન્કિંગ ઓફિસરો સાથેની ઇન્ટરેક્શન અને સાથે પોલીસ અધિકારીઓના હેલ્પ ડેસ્ક સાથેનું એક કાર્યક્રમ આપણે યોજ્યું છે. આના હેતુ એ છે કે શહેરમાં કોઈ પણ નાગરિકને કોઈ પણ પ્રકારની નાણાકીય સગવડતાઓ જોઈએ ત્યારે nationalise bank, scheduled commercial bank, cooperative bank, financial institutions જે આપણે કહીએ, આખા નાણાકીય વ્યવસ્થામાં આપણે કયો કયો પ્રકારના લોન પ્રોડક્ટ ઉપલબ્ધ છે અને કેટલા સરળતાથી સરકારશ્રીના બોથ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતના કેટલાક સબસિડીવાળા સ્કીમ અંતર્ગત અને જુદા જુદા લોન સ્કીમને અંતર્ગત લોન મેળવી શકે છે તે અંગેની જાણકારીઓ આપવાનું અને સાથે સાથે કોઈ પણ નાગરિક જે ઇલીગલ મની લેન્ડિંગ એક્ટિવિટી કરતા ઇસમોના શિકાર બન્યો હોય એવા કિસ્સામાં આપણે ત્યાં જ એમના ફરિયાદને નોંધ લઈને તપાસ હાથ ધરી તે અંગે કોગ્નિઝેબલ ઓફેન્સ બનતા હોય એવા કિસ્સામાં ગુનો નોંધી આરોપી અટક કરવા સુધીની કાર્યવાહી ઝડપથી આપણે કરી શકીએ તે માટેનો આ કાર્યક્રમનું આજે આયોજન કરી છે. સમગ્ર શહેરના કેટલાક વિસ્તારોમાંથી લોકો આજે ઉપલબ્ધ ઉપસ્થિત છે અને આપણા હેલ્પ ડેસ્કની મદદ લઈ રહ્યા છે. આપણે શહેરજનોને આપણે અપીલ કરવા માંગીએ છીએ, આ કાર્યક્રમમાં લિમિટેડ અટેન્ડન્સ હોય પરંતુ શહેરના તમામ લોકો આ અંગે જનજાગૃતિ જાગૃત રહે અને ક્યારે પણ એવા કિસ્સાઓ બને તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને આપણા ફરિયાદ નોંધે, જેથી કરીને ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અને આવા એક્સપ્લોઇટેટિવ ફિનાન્શિયલ એક્ટિવિટી ચલાવતા તત્વો ઉપર આપણા કડકાઈથી કાર્યવાહી કરી શકીએ, જેથી કરીને શહેરમાં આવા એલિમેન્ટ્સને સ્થાન ન રહે અને એક રોબસ્ટ ટ્રાન્સપરન્ટ ફિનાન્શિયલ સિસ્ટમ સ્થાનિક રહીશોને સેવા પૂરી પાડી શકે એવા એક આયોજન આપણે કરી છે. તો તમે આના લાભ લો. આ એક એક દિવસનું કાર્યક્રમ નથી, આ twenty four by seven by three sixty five days police સ્ટેશનની દરવાજા તમારા માટે ખુલ્લું છે. ક્યારે પણ એવું કિસ્સા બને, પોલીસને અપ્રોચ કરો અને આવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરવા માટે કાયદેસર કાર્યવાહી કરવાનો કાર્યવાહી કરવા માટે આપણે મદદરૂપ થાઓ એવું અપીલ કરું છું. આભાર.
તો વડોદરાના એક વેપારીએ પોલીસને જણાવ્યું હતું કે રાજપીપળાના વ્યાજખોર પાસેથી નાણાં લીધા હતા, જે પરત આપી દીધા હોવા છતાં વ્યાજખોર દ્વારા નાણાંની પઠાણી ઉઘરાણી કરવામાં આવી રહી છે, જે અંગે અગાઉ પણ પોલીસને અરજી આપી હતી, ત્યારે પોલીસે વ્યાજખોરને નાણાં અપાવ્યા હોવાના વેપારીએ આક્ષેપ કર્યા હતા.
વડોદરા શહેર પોલીસે જે લોક દરબારનું આયોજન કર્યું છે, બહુ સરસ કામ કર્યું છે, જેના હિસાબે અમારા જેવા જે દુઃખી માણસો છે તેમને આશરો મળે. એ ફસાયેલા હોય તો બહાર નીકળે. હું ફસાયો છું. હું જે તે સમયે બે હજાર સોળમાં મેં જે ફરિયાદ લખાવી હતી મીનાબેન મનહરભાઈ કાછિયા અને તેમનો સન હિરેનભાઈ મનહરભાઈ કાછિયા, આ લોકો વિરુદ્ધ, એ લોકો લગભગ આજે પચીસ ત્રીસ વર્ષથી રાજપીપળાની અંદર, રાજપીપળા શહેરમાં ગેરકાયદેસર વ્યાજખોરીનો ધંધો કરે છે. મારે એમની સાથે જે તે સમયે હું રાજપીપળા રહેતો હતો ત્યારે ત્યાં વ્યવહાર થયેલો. હું ત્યાંથી અહીંયા માઇગ્રેટ થયો. મારા ચેક અને લખાણ પૈસા પૂરા થઈ ગયા હોવા છતાંય, જેના પુરાવા મેં ઓલરેડી પોલીસને રજૂ કરેલા, પૂરા થઈ ગયા હોવા છતાં એ લોકોએ ખોટી રીતે મારો ચેક ને બધું એમની પાસે રાખેલું. એક વર્ષ સુધી પૈસા પતી ગયા, હું અહીંયા માઇગ્રેટ થઈ ગયો, એક વર્ષ સુધી કોઈ માંગણી કરવામાં નથી આવી. પછી અચાનક એ લોકો અહીંયા મારા ઘરે આવે છે, તમારી પાસેથી પૈસા લેવાના છે, ધાક ધમકી આપે છે. એમનો સન મને ફોન પર ધમકાવે છે. મારી પાસે ઓટો રેકોર્ડિંગ છે, બધું રેકોર્ડ થયેલું છે. હવે બે હજાર સોળમાં, બરાબર, એ વખતે જ મેં તાત્કાલિક પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી હતી. પૂરા રેકોર્ડિંગને બધા પુરાવા સાથે મેં આપી દીધી. જે તે સમયે એ ફરિયાદ દાખલ કરવાની જગ્યાએ સામેવાળાને જ્યારે બોલાવ્યા, એમના સ્ટેટમેન્ટ લીધા, એ લોકોએ કોરો ચેકને જે સ્ટેમ્પ પેપર હતું અસલ પણ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યું. બે મહિના પછી મને અચાનક નોટિસ આવે છે કે તમારો ચેક રિટર્ન થયો છે, તમારા ઉપર એકસો આડત્રીસની ફરિયાદ દાખલ કરવામાં આવે છે, કોર્ટમાં હાજર થવાનું છે.
બરાબર, ત્યાં જઉં છું ત્યારે મને ખબર પડે છે કે જે પુરાવા રજૂ કર્યા હતા એ એમને પાછા આપી દીધા. હવે જો અસલ ચેક અને સ્ટેમ્પ પેપર પોલીસ સ્ટેશનની અંદર રજૂ થયો હોય તો પછી ફરિયાદ આરોપી પાસે આવ્યો ક્યાંથી?
કયો સમય છે અને કોણ હતું પીઆઈ તે વખતે?
હા સર,
કયો સમય છે, આ કયા વખતની વાત છે અને અને પીઆઈ કોણ હતો ત્યારે?
બે હજાર સોળની. હવે એ સમયે લગભગ જાદવ સાહેબ હતા.
હા, જાદવ સાહેબ હતા. અને આ તમારા કેસ માટે આયો કોણ તરીકે હતા? નિમણૂક કરી હશે કોઈ?
આયો મારી પાસે અત્યારે એમનું નામ મને ખ્યાલ નથી, પણ ઘરે જે મારી પાસે બધા ફરિયાદના પેપર ને બધું છે એની અંદર એમનું નામ છે.
પછી શું કર્યું, શું થયું આગળ?
બસ હવે અત્યારે હું એકસો આડત્રીસ લડું છું કોર્ટે.
હમ
આ હવે મેં પાણીગેટ પોલીસ સ્ટેશન પાસેથી આપણે આરટીઆઈ મારફત બધા ડોક્યુમેન્ટ્સ માંગ્યા હતા, એ બી મને પૂરા આપ્યા નથી.
હમ
ખાલી મારી ફરિયાદની નકલ આપવામાં આવી છે, સામેવાળાના સ્ટેટમેન્ટ આપવામાં આવતા નથી. એ લોકોએ રજૂ કરેલા જે ચેક અને સ્ટેમ્પ પેપર છે એની ખાલી ઝેરોક્સ આપવામાં આવે છે, એના ઉપર સર્ટિફાઈડ કરીને નથી આપતા. કોર્ટ માન્ય ગણતું નથી, કોર્ટ મારી અરજી રિજેક્ટ કરે છે. મને ઓલરેડી એક વર્ષની જેલની સજા અને એક લાખ રૂપિયા ભરવાનો હુકમ મને કોર્ટે સંભળાવી દીધો, જે અત્યારે હું અપીલ લડું છું. અને આજે તમને ખબર છે કે વકીલોના ખર્ચા કેવા હોય છે. અહીંથી રાજપીપળા અપડાઉન કરવાનું મારે આખા દિવસનો રોજ મૂકવાનો, હું લગભગ આઠ વર્ષથી ધક્કા ખાઉં છું. અને આ દરમિયાન મેં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી આપી છે, હોમ મિનિસ્ટ્રી મોકલી, સીપી સાહેબમાં અરજી કરી. ત્યાંથી આવે પોલીસ સ્ટેશનમાં ત્યારે મને એમ કહેવામાં આમાં કંઈ છે નહીં, આમાં કંઈ થવાનું નથી, તમે રાજપીપળા જઈને ફરિયાદ કરો.
લોક દરબારમાં આવ્યા છો, તમને પોલીસ દ્વારા આશ્વસ્ત કરવામાં આવ્યા છે?
મને આશા છે, હું આશા રાખું છું અને વિનંતી બી કરું છું કે આજે બહુ ઉચ્ચ અધિકારીઓ અને બહુ સમજદાર લેવલના અધિકારીઓ અહીંયા હાજર છે, જે મારી વાતને ખરેખર સમજશે, આની હકીકત સમજશે અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે તેવી મારી વિનંતી છે.
આ મામલે ડીસીપી ડોક્ટર લીના પાટીલે જણાવ્યું હતું કે વેપારીએ રાજપીપળાના વ્યાજખોર પાસેથી નાણાં લીધા હોવાના આક્ષેપ કર્યા હતા, ત્યારે પોલીસે વેપારીની લેખિતમાં ફરિયાદ લીધી છે. પોલીસને આપેલી હાલમાં ફરિયાદના આધારે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અ, આજે માન્ય સીપી સાહેબ શ્રી દ્વારા વડોદરા શહેર ખાતે વ્યાજખોરીને અટકાવવા અને એના જે અવેરનેસ છે, કેવી રીતના લોન લેવી, એને ધ્યાનમાં રાખીને પોલીસ અને ગ્રામીણ બેંક અને બરોડા અ, બેંકના અ, સહયોગથી અ, એક વિશાળ અ, લોકદરબારનું આયોજન કર્યું હતું, જેની અંદર અ, બેંક તરફથી પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને સીપી સાહેબ તરફથી પણ અ, માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોલીસ અહીંયા કોઈપણ જાતની આ રીતની હેરાનગતિ થતી હોય તો એના માટે અમે લોકો તત્પર છીએ અને આ પ્રકારની કોઈપણ પ્રવૃત્તિને ચલાવી લેવાના અ, એમાં નથી. અમે એની વિરુદ્ધમાં કાયદે કાયદેસરની કાર્યવાહી કરીશું. લોન મેળામાં એક અરજદાર અનિલભાઈ જે છે, એમણે એક રજૂઆત કરી છે કે રાજપીપળામાં એમની વ્યાજેથી પૈસા લીધા હતા અને એને લગતી જે મેટર છે, અને ત્યારબાદ તેઓ અહીંયા વડોદરા શિફ્ટ થયા છે. પંદર સોળની મેટર છે અને હાલમાં તેઓ વડોદરા ખાતે પાણીગેટ વિસ્તારમાં રહે છે, તો એને લઈને એમણે રજૂઆત કરેલી છે. એમની રજૂઆતને અમે લેખિતમાં લઈ લીધી છે અને જે પણ આની અંદર અમે એમને મદદ કરી શકીએ એવી કાયદેસરની કાર્યવાહી પ્રોસિજરને ફોલો કરીને કરવામાં આવશે, વિગતો જાણીને. Thank you.
બેન, ખાસ કરીને વાત કરીએ તો એમના દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા કે જે તે સમયે તેમને જ્યારે ચેકોને આપેલા હતા તે તેમને પરત કરવાની જગ્યાએ તેમને જે વ્યાજખોર છે તેને આપી દેતા આ આ બનાવ બનવા પામ્યો છે. શું
આખું મેટર એમણે જે મને અત્યારે પ્રાઇમરી જે જાણવા મળ્યું છે, હાલમાં અગાઉ પણ કોઈ દિવસ પાણીગેટમાં આ અરજદાર કોઈ સિનિયર ઓફિસરને કે પોલીસ સ્ટેશનને મળવા આવેલા નથી કે કોઈ અરજી આવેલાનું અમારા અત્યારે હાલમાં ધ્યાનમાં નથી, પણ એમણે હાલમાં જે રજૂઆત કરી છે એને ધ્યાનમાં રાખીને બધી મેટર રાજપીપળામાં એમણે કોઈની જોડેથી વ્યાજે પૈસા લીધેલા હોવાનું જાણવા મળ્યું છે, તો એને પણ ધ્યાનમાં રાખીને જો અમારે કન્સર્ન ત્યાંના અમારા ગુજરાત પોલીસનો જ એક ભાગ છે, તો અમે ત્યાં પણ એમનો સંપર્ક કરીને જો આ ભાઈ સાથે અન્યાય થયો હશે તો એમને ન્યાય અપાવવા માટે મદદ કરીશું.
જો એના અંદર કોઈ પોલીસ કર્મી પણ હશે તો તેના પર એક્શન લેવામાં આવશે?
તમામ કાયદો બધા માટે સરખો જ છે. Thank you.
Cameraman Navneet Parmar સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.